এখানে ঘুরে চলো, এখানে বসার জায়গা, ঠান্ডা সিট। হ্যাঁ,
ઠંડક મિલેગા.
ખેની માલિશ કા?
হাতে ঘোড়া মধ্যে কি আর বসা জায়গা।
ખેની માર ખેની.
હે
তেল মালিশ, মাথা মালিশ, হ্যাঁ দেখছে,
હજી ભીના હાથ કર લે, ભીના ભીના હાથ કર લે,
ના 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 એલા.
হাত পিঠ মালিশ, ওই দিদি দেখছে, ওই দিদি সব আসছে, অর্ধেক দিদি আমার তেল মালিশ, মাথা দেখছে, অর্ধেক বাড়ি বাড়ি কালী থান বাড়ি অন্ধ আসছে দেখতে।
કોણ દીદી દેખે? લે બસ, આ દીદી ને દેખાડી દીધા બસ. હે હા,
ભીના હાથ કર લે, હજી કેને ભીના હાથ.
তেল মালিশ, মাথা মালিশ,
ના ના એલા.
પાણી નાખ થોડુંક પાણી
हाँ ले आओ,
ના ના,
લે લે.
हो गया कच्चा।
ના ના. ઓ
नहीं नहीं, अद्दम बड़ी वाली दीदी ओदे
પાણી નથી નાખવું
વાળ મારા.
এটি দেখো, ওদে ওদে जाओ दिया
સાહેબ. વાળ રહે ને, વાળ રહે ને?
હે, કોને ખબર હોય, રે તો રે,
ओदे चिड़ा पड़ती।
હે
हाँ दीदी, दू जना थकता है,
થોડાક રે હે.
તો વાંધો નહીં.
खाता लिखता है, इन्हें काम करता है।
જો આ બાજુ માલિશ ચાલુ હે,
बड़ी वाली
આ બાજુ રોટલા બને, આ બાજુ લાઈવ ચાલુ હે.
थाना बड़ा गोवा टाका थका दम
અને આ બાજુ શાક બને.
હા, આ બાજુ હરેશભાઈ શાક બનાવે.
માર આમ હરખું આમ.
नहीं, तू पगला है, इतना आस्ते आस्ते आराम होगा, तू पगला है तू।
શું કે શાક બની ગયું કે ચાલુ હે?
अरे भाई वाला देखता है, ইন্ডিয়া আসলো ঘুরাতে, ঘুরতে যাবি রে
એટલે ભૂખ લાગી સાહેબ? ભૂખ લાગી હે? ક્યાંક નો પૂછો હે?
હે,
ક્યાંક નો પૂછો એટલે ભૂખ લાગી હે?
জামা পেন্ডুল স্যুট আর দুটা জামা
કોણ પૂછે?
તમે પૂછો અમને.
বড় বড় কাঁচা চুল বাড়িতে
ન્યા છે એમ કઉ છું.
ઓય છે
আছে আঁকা কালীথানে
મને જે 10:30 સુધી નથી લાગે એમ.
10:30 વાગ્યા સુધી નહીં હાલે.
খাটিয়া, আমার খাটিয়া বিছানা বাড়ি।
હા, 10:30 પછી જોઈ.
નાસ્તો થઈ ગયો હે ને ઘરે 5 વાગે એવું કંઈક લાગે.
કાંઈ ખાધું
তেল মালিশ, মাথা মালিশ, গা পিঠ মালিশ, কমর মালিশ, आराम हुआ,
શું હાલે ભરતભાઈ?
મોજ મોજ હો.
हल्का हुआ,
ગામમાં કઈ આવ્યા?
વાહ.
27 તારીખે
हल्का हुआ, तेल मालिश, माथा
27 તારીખ ના આવ્યો. હારી હડપ કરો
હાલીને ગયા તે દુના છે, પછી નથી ગયા.
मालिश, हाथ पीठ मालिश,
એટલે હારી હડપ કરો તમે.
ખેની માલિશ હો, એકલા જ કઈ ઘટે નહીં.
आराम आराम,
આરામ, એકદમ આરામ થઈ જાવ છે.
हाँ पीठ कमर हाथ,
હા, વાળ ન રહીએ તો કઈ વાંધો નહીં.
हाँ अभी सब देख लेगा नाम बड़ी थाका काली थाने सब देखता हमको।
હા હા હા, આરામ થઈ જાવો જોઈએ, વાળ ન રહીએ તો કઈ વાંધો નહીં.
हाँ गाड़ी वाला सब, हाय मालिक, तेल मालिक, माता मालिक, पीठ मालिक, थाना चंगड़ा, थाना मालिक বই খাতা लिखता है, बम दिকে চোর, ডান্ডি মালিক, চোরে থানা মালিক, মালিকের বন্ধু আমি,
એમાં ને એમાં થાળીમાં લઈને ઓલ ચમચેથી કરી નાખો એટલે.
तेल मालिक नहीं नहीं खाना हो गया कहीं। আমি কালী থান বালার মালিকের বন্ধু। চারটা চারটা গাড়ি আসতো সকালে দুপুরে, রাতের বেলা গাড়ি, মেট্রো গাড়িওয়ালা সব, ট্যাক্সিওয়ালা সব, বড় কালী থান আমার এখানে থাকি, এখন নিয়ে আসলাম ঘোরাতে। এসে তাই চললে কালী থান কোথায়?
લાલ છોર કરી નાખ્યું કપાર બપાર ને એટલી વારમાં.
તઈ એમ કઈ
હે
आराम आराम,
ખેની માલિશ કઈ હળવું થોડું છે.
हाँ आराम, नहीं जानता है, नहीं जानता है रे,
જો નબળો હબળો હેઠો પડે.
आराम आराम।
આરામ મિલેગા.
লাখা লাখা টাকা দেখতে ऐ तेल मालिश माता मालिश हाथ पीठ मालिश कमर मालिश आराम हुआ हल्का हुआ।
બસ હવે છે ને.
हाँ घाट बेड़ा बेड़ो टिंग बेड़ो
બસ બસ.
આ સાહેબ પૂછે છે કે મેં કીધું પૂછો એટલે ભૂખ લાગી એટલે પૂછો.
मटीन टिंग बेड़ो। हाँ टिंग हल्का हुआ कमर पीठ। हाँ गंदी हटाओ।
કાંઈ વાંધો નહીં, કમર
આમ પૂરા બધો ને એમાં મારે.
કમર માલિશ કા રાવા દો.
आराम हल्का हुआ तेल मालिश।
જો અહીંયા બને રોટલા.
हाँ तू पगला ये जगह क्यों है? तू पगला थी। हाँ नहीं अभी तो नहीं हुआ है आराम। खाली खाने लोग सब
આજે હરમડીયાના આંગણે પ્રભુજી સાથે
पगला नहीं। श्योर 40 টাকা 40 টাকা थाना थाना पूरी।
સાંજનો પ્રસાદ, મોહન બાપા અને સાથે હરમડિયા ટીમ, નિલેશભાઈ, આપણા પરમ મિત્ર રમુ બાપા અને અમારા રસોઈયા હરેશભાઈ. તો પણ સેજ તો આપણે ના થોડી પડે. જો ચટણી,
કાલ રમેશ
તળેલા મરચા, મૂળા, ખીચડી અને શાક.
રોટલા વાળા બાજુ વયા જાવ નજીક થોડા.
અને આ બાજુ રોટલા તૈયાર થઈ ગયા છે. હવે પ્રભુજી સાથે બધા પ્રસાદ લેવા બેસશે.
રોટલાના સ્પેશિયલ
આ હરમડિયાના બહેનો
આ મનીષાબેન છે પીપળવા, રમેશભાઈના ઘરના.
મનીષાબેન અને મધુબેન રોટલાના સ્પેશિયલ કારીગર.
મધુબેન અમારા ઘરના છે. એ
આ એમાં તો હાલશે, નામ તો સાચા છે ને,
ના બસ નામ હા સર.
એટલે રોટલા પણ તૈયાર છે. ખેનીભાઈ ખાના ખાના હે
হ্যাঁ সব সব বন্ধু সব খাবে বসবে।
સાથ મેં?
হ্যাঁ
હવે સામે વયા જાવ, બીજાના નામ દો પછી બાયુને એમ થાય કે અમારું નામ ન લીધા.
আরে একটা পাগলা তোমার বসে আছে।
સામે જાઓ.
સાથ મેં?
হ্যাঁ পাগলা বসে।
જો આ બાજુ પેલા બેઠા ને
হ্যাঁ বোতল ফটো
હા, હંસાબેન, પછી
એ હંસાબેન છે
কই। হ্যাঁ
આ પછી પારુબેન છે કમાણી.
કમાણી પારુબેન,
સામે છે અલ્પાબેન કમાણી છે,
হ্যাঁ ছোকরা পাটি, হ্যাঁ ছোকরা পাটি,
કેવા અલ્પાબેન,
અલ્પાબેન.
হ্যাঁ ছোকরা পাটি, হ্যাঁ ছোকরা পাটি
અને આમે સામે બેઠા વિશ્વાબેન કમાણી.
વિશ્વાબેન કમાણી. આ હરમડિયાના મહિલા ટીમ છે.
और दे देता है छोकरा पाटी
રોટલા, રોટલી અને બીજું બનાવ્યું છે, બે જ વસ્તુ ને.
बहुत दाम दीदी देता है। और देखो और दे इधर देखो इधर नहीं।
રોટલી ને રોટલા તૈયાર કર્યા છે.
हाँ
અને આપણે આભાર માનવાનો નિલેશભાઈનો, બધા નામ આપ્યા છે ને.
ઠામલું છે અહીંયા ઠામલું છે અહીંયા વયા જાઓ, એની જરાક આપણે યાદી કરી દઈ.
हाय और दे दीदी पगली और दे
હિરલબેન સાવલિયા,
અને પરીબેન કમાણી છે આ બાજુ.
पगली दीदी
પરીબેન કમાણી.
હા, અને ઓલા હિરલબેન સાવલિયા.
વાહ રે વાહ. હિરલબેન ને જો લગભગ કોઈએ જોયા નથી, હરેશભાઈ થી જ પ્રખ્યાત છે. એટલે હરેશભાઈના
अरे
ધર્મપત્ની, ખાલી પત્ની નો ચાલતો અહીં.
પછી આમ ઉપર લ્યો, એની ઓળખાણ આપો અમને.
હિરલબેન સાવલિયા.
આમ તો ઓળખાણ અમને તો આપો જરા. હા બસ.
આ પ્રજ્ઞાબેન છે આપણે આશ્રમથી, આપણા વિનુ બાપા, રમુ બાપા.
અને આ ક્યાં ગયા નિલેશભાઈ? મને ખબર હતી, મેં ટ્રાય કરીને. જયસુખ બાપા, આ બધી ઓળખાણનો જ આખો આ લોક છે. આ રમેશ બાપા કે નહીં ભાઈ?
ભાઈ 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 કે બાપા ગમે હાલ.
ભાઈ એને વાંધો જ નથી કાંઈ, એ અમારે પેલા વાત થઈ ગઈ.